જીવાડી ઝઘડો કરજે રામોલની જગ્યાની માલપા મરી દેવી દેવી. બડે જગની માલપા તારા ઓશિયાળા રાખજે હો, આ કોઈ મલકના ઓશિયાળા રાખતી નહીં. ખાવાના અને ના દાણાના બે બે દિવસના રૂવા થઈ જાય મારી દેવી. મળી આ શું બન્યું હે? દવાખાનાની માલપા સજન ડોક્ટર બની તું ન જાતો કોણ જાય મારા બાપ મંગાઈની દેવી હે? તેથી દેવીએ વાત કરી છે મારા ભરતિયા, જો મોલાના દવાખાનાની માલપા છે ને, પણ એના સસ્ત રોવાણામાંથી જો રૂવાડું ખાંડું થવા દઉં ને તો તો આ રામોલી જગ્યાની માલપા મને વિહોત મેલડીના ખાધે આરામ થઈ જાય બેટા હો. માયા મિલીશ નહીં મારી કુંઢાની ભાગનારી મારી મા વિહોત મારા દાદા મંગાઈની દેવી. અને એક દી મારી માં વિહોત વાત કરે કે મારા અશોક ભુવા બટા તારા મખેથી બે શબ્દો માર કે મારી વસ્તી એક થઈ આવો, મારી વસ્તી એક થઈ આવો, એક માળાના મણકા બની આવો. અને આ દવાખાના તો શું, પણ સાડા ત્રણ દીના જો મણા બેઠા ન કરું ને તો જગની માલમાં મને મંગાલી વિહોત મને ખાધે ખોટ લાગી જાય હો.